નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ એક્ટર રાજપાલ યાદવના પિતાનું દિલ્હીમાં અવસાન થયું. એવું કહેવામાં આવી રહ્યું છે કે છેલ્લા તે કેટલાક દિવસથી બીમાર હતા. પિતાની તબિયત બગડતા રાજપાલને કામ પરથી પાછા ફરવું પડ્યું હતું. રાજપાલ યાદવ કામ માટે થાઈલેન્ડ ગયો હતો. અહેવાલ અનુસાર રાજપાલના પિતા દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. જો કે અહીંયા તેમની અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો રાજપાલ યાદવ પિતાનું અવસાન, ત્યારે પિતાના અવસાન પછી એક્ટરની એક જૂની ત્યારે મિત્રો સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ રહી છે. ત્યારે મિત્રો, આ ઇમોશનલ પોસ્ટમાં રાજપાલ યાદવે તેના પિતા સાથે જોવા મળ્યો હતો. તેને કેપ્શનમાં લખ્યું કે મારા જીવનમાં મને પ્રોત્સાહન આપનાર સૌથી મોટા વ્યક્તિ મારા પિતા હતા. જો તેમણે મારા પર વિશ્વાસ ન કર્યો હોત તો હું આજે જે છું તે ન હોત. મારા પિતા બનવા બદલ આભાર. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. રાજપાલ યાદવ ચાહકો પણ તેમના પિતાના મૃત્યુના સમાચારથી દુઃખી છે અને એક્ટર ફેન્સને તેને સંવેદના આપી રહ્યા છે. હજી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.